દાખલાના રૂપ અલગ અલગ ઘણા બધા હોય, પણ ઘણી વખત દાખલો એક જ પેટર્નમાં સોલ્વ થતો હોય. લસા ગુસાનો છે, પૂરક ગણનો છે, બે સંખ્યાના સર, આવા ઘણા બધા આવે. હું અત્યારે ટૂંકામાં તમને ન સમજાવી શકું કેટલા પ્રકારના આવે, પણ અહીંયા મને શું કીધું ખબર? કે બે પૂરક ખૂણા છે, એના મોટો ખૂણો ને નાનો ખૂણો. હવે પૂરક કોણ હોય તો મોટો ખૂણો ને નાનો ખૂણો, એના ખૂણાનો સરવાળો એકસો એંસી થાય. હવે મને એમ કીધું કે એક ખૂણો બીજા ખૂણા કરતા છવ્વીસ ડિગ્રી વધુ છે, તો એનો મતલબ એવો થાય કે એ બેયનો તફાવત છવ્વીસ છે. હવે આવું ઘણા બધામાં થાય છે, તો આનો દાખલો અહીંથી આગળથી ન ગણાય, આ તમારે સીધું મગજમાં ગણાય. બે સંખ્યાનો સરવાળો એકસો એંસી, બે સંખ્યાનો તફાવત છવ્વીસ. તો આ દાખલો સોલ્વ કરવા માટે શું કરવાનું? આ બેયનો સરવાળો કરો, એકસો એંસી ને છવ્વીસ બસો છ થાય, એના અડધા કરો તો એના અડધા કેટલા થશે? તો કે એકસો ત્રણ. એનો મતલબ મોટો ખૂણો એકસો ત્રણનો છે. હવે બે ખૂણાના સરવાળો એકસો એંસી થતો હોય, એમાંથી એકસો ત્રણ કાઢો તો બીજો ખૂણો કેટલાનો આવે? સત્યોતેરનો આવે. તો આપણો રાઈટ આન્સર કયો આવશે? સત્યોતેર ને એકસો ત્રણ. તો ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં નવું નવું જાણવા શીખવા માટે અમને એટલે કે વેબ સંકુલને મોટા ઉપાડે ફોલો કરો અને આનો જવાબ મને ઓનલાઈન કોમેન્ટમાં આપો.